સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ રામના રટણ સાંજ સવારે બીક પછી કેની અમારે એ કીર્તન બોલા, જો તમને ગમે તો અમને સાથ સહકાર આપતા રહીજો. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. ગુણપતિજી મસ્તાન બન્યા ગુણ તમારા ગાયને. ગુણપતિજી મસ્તાન બન્યા ગુણ તમારા ગાયને. શંકરને લ્યાવ્યા વારી બીક પછી શેની અમારે. શંકરને લ્યાવ્યા વારી બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. હનુમાન જતી મસ્તાન બન્યા ગુણ તમારા ગાયને. હનુમાન જતી મસ્તાન બન્યા ગુણ તમારા ગાયને. રામને લ્યાવ્યા વારી બીક પછી શેની અમારે. રામને લ્યાવ્યા વારી બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. નરસિંહ મહેતા મસ્તાન બન્યા ગુણ તમારા ગાયને. નરસિંહ મહેતા મસ્તાન બન્યા ગુણ તમારા ગાયને. સામળિયાને લ્યાવ્યા વારી બીક પછી શેની અમારે. સામળિયાને લ્યાવ્યા વારી બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે.
રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. મીરાબાઈ મસ્તાન બેના ગુણ તમારા ગાયને, મીરાબાઈ મસ્તાન બેના ગુણ તમારા ગાયને, કૃષ્ણાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. કૃષ્ણાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. દ્રૌપદીજી મસ્તાન બેના ગુણ તમારા ગાયને, દ્રૌપદીજી મસ્તાન બેના ગુણ તમારા ગાયને, કૃષ્ણાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. કૃષ્ણાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. સખુબાઈ મસ્તાન બેના ગુણ તમારા ગાયને, સખુબાઈ મસ્તાન બેના ગુણ તમારા ગાયને, કૃષ્ણાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. કૃષ્ણાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે બીક પછી શેની અમારે. સુદામાજી મસ્તાન બેના ગુણ તમારા ગાયને, સુદામાજી મસ્તાન બેના ગુણ તમારા ગાયને, સામળિયાને લ્યાવા વારી બીક પછી શેની અમારે. સામળિયાને લ્યાવા વારી બીક પછી શેની અમારે.
રામના રટણ સાંજ સવારે, બીક પછી શેની અમારે. ગાય શીખે ની સુણે રે સાંભરે, ગાય શીખે ની સુણે રે સાંભરે, હોજો એનો વાય કૂટવાસ, બીક પછી શેની અમારે. હોજો એનો વાય કૂટવાસ, બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે, બીક પછી શેની અમારે. રામના રટણ સાંજ સવારે, બીક પછી શેની અમારે. બોલો રામચંદ્ર ભગવાનની જય.